14 એપ્રિલે સૂર્યની ચાલ બદલાશે, કર્ક રાશિ વિશે 10 મોટી આગાહીઓ. જી હા મિત્રો, ગ્રહોના રાજા કહેવાતા સૂર્ય ભગવાન 14 એપ્રિલના રોજ એક મહાન પરિવર્તન કરવા જઈ રહ્યા છે, જેની વ્યાપક શુભ અને અશુભ અસરો તમામ 12 રાશિઓ પર જોવા મળશે. આ રીતે સૂર્યની ચાલમાં પરિવર્તનના કારણે ઘણી રાશિઓ પર તેના શુભ પરિણામો જોવા મળશે, જ્યારે કેટલીક રાશિઓને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 14 એપ્રિલ 2025ના રોજ સૂર્ય મેષ રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે. સૂર્યના આ સંક્રમણથી કેટલીક રાશિના લોકોને ફાયદો થશે, જ્યારે કેટલાકના જીવનમાં તોફાન આવવાની સંભાવના છે. હા મિત્રો, કેટલીક રાશિના લોકો દ્વારા કરવામાં આવતા કામ સૂર્યના સંક્રમણને કારણે બગડવા લાગશે. તો મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી અવશ્ય રહેવું, કારણ કે આ સંક્રમણને કારણે કર્ક રાશિવાળા લોકોને અનેક ક્ષેત્રોમાં સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. તમને અનેક ક્ષેત્રોમાં સફળતા મળશે. હા મિત્રો, તમને અનેક જગ્યાએ ભગવાન સૂર્યનારાયણની કૃપા મળશે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય દર મહિને એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે. સોમવાર 14મી 20 એપ્રિલ 1925 બપોરે 3:10 કલાકે સૂર્ય તેની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં સંક્રમણ કરશે. મિત્રો, મેષ રાશિનો સ્વામી મંગળ છે. સૂર્ય અને મંગળ વચ્ચે મિત્રતાની ભાવના છે. મેષ રાશિમાં સૂર્યની ગતિ કર્ક રાશિના લોકો માટે સામાન્ય કરતાં વધુ સારી રહી શકે છે. આજ સૂર્ય 15-20 મે 1925ના રોજ મેષ રાશિ છોડીને વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, ચાલો જાણીએ કે 14 એપ્રિલે સૂર્યની ચાલમાં આવતા પરિવર્તનથી તમને શું ફાયદો થવાનો છે અને તમારા ભાગ્યનો સિતારો કયા ક્ષેત્રમાં ચમકશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્યનારાયણ ભગવાનનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી સૂર્ય ભગવાનની કૃપા હંમેશા તમારા બધા પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે 10 મોટી આગાહીઓ વિશે. નંબર 1, કર્ક રાશિ માટે પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે 14 એપ્રિલે સૂર્યની ચાલમાં પરિવર્તનને કારણે સૂર્ય આ રાશિના સાતમા ઘરનો સ્વામી બનશે અને ભાગ્યના ઘરમાં પ્રવેશ કરશે. મિત્રો, નવમા ભાવમાં સૂર્યની ચાલ આ રાશિના લોકો માટે સારી રહી શકે છે. સામાન્ય રીતે ભાગ્યગૃહમાં આરોહના સ્વામી અથવા રાશિચક્રની હાજરી સારી માનવામાં આવતી નથી, પરંતુ ભાગ્યના ઘરમાં સૂર્ય ઉચ્ચ રાશિમાં હોવાને કારણે તમને ઘણા ક્ષેત્રોમાં સફળતા મળી શકે છે.
હા મિત્રો, સૂર્યનારાયણના આશીર્વાદથી તમે આ સમયે આર્થિક રીતે સામાન્ય કરતાં વધુ સારા પરિણામો મેળવી શકો છો. સૂર્યદેવના આશીર્વાદથી આ સમય આર્થિક રીતે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. તમારા દરેક કામ ભગવાન સૂર્ય ભગવાનના આશીર્વાદથી થવાના છે. હા મિત્રો, 14મી એપ્રિલે સૂર્યની ચાલમાં પરિવર્તન સાથે સમય ઘણો સારો રહેવાનો છે. તમે આ સમયે નાણાકીય ક્ષેત્રમાં સારી બચત કરી શકશો. આ સમયે તમારા ખર્ચમાં ઘટાડો થઈ શકે છે, જેના કારણે તમારી આવક વધી શકે છે. આ સમયે તમે તણાવમુક્ત રહેશો. સૂર્યદેવની કૃપાથી 14 એપ્રિલથી 15 મે 2025 સુધીનો સમય તમારા માટે ઉત્તમ સાબિત થશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 14 એપ્રિલથી 15 મે 2025 સુધીનો સમય તમારા માટે ઉત્તમ સાબિત થશે. હા મિત્રો. નંબર 2, કર્ક રાશિ માટે બીજી આગાહી કહે છે કે 14મી એપ્રિલ 2025ના રોજ સૂર્યદેવની ચાલમાં પરિવર્તનને કારણે આ સમયે તમને તમારી કારકિર્દીમાં ઉન્નતિની તકો મળશે. જો તમે સરકારી નોકરીમાં છો તો તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે અને આ સમયે તમારા કામમાં સહયોગ મળશે. સૂર્યદેવની કૃપાથી આ સમય તમારા માટે પ્રમોશન કે પગાર વધારાના દરવાજા ખોલી શકે છે. હા મિત્રો, જે લોકો વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમના માટે ભાગીદારીમાં નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે સમય અનુકૂળ છે. આ સમય દરમિયાન તમારા પ્રયત્નો પૂરા થઈ શકે છે અને સૂર્યદેવના આશીર્વાદ સાથે તમને વિદેશી સંપર્કોથી ફાયદો થવાનો છે. મિત્રો, સૂર્ય આત્મા અને નેતૃત્વનો કારક છે. સાતમા ઘરમાં તેનું સંક્રમણ તમારી નૈતિક ક્ષમતાને ઉજાગર કરશે. જો તમે ટીમનો એક ભાગ છો, તો તમે તમારા અભિપ્રાય અને કાર્યથી અન્ય લોકોને પ્રભાવિત કરી શકશો. આ સમયે તમારા બોસ અને સહકર્મીઓ પણ તમારી સાથે સંબંધની લાગણી અનુભવશે. આ સમયે તમે સામાજિક અને વ્યાવસાયિક સ્તરે વધુ સક્રિય રહેશો. તમારી છબી મજબૂત, જવાબદાર અને વ્યવહારુ વ્યક્તિ તરીકે ઉભરી આવશે. સૂર્યદેવની કૃપાથી તમને આ સમયે ઇન્ટરવ્યૂમાં સફળતા મળશે. 14 એપ્રિલથી સૂર્ય ભગવાનના આશીર્વાદથી જો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અથવા તમારી કારકિર્દીમાં પડકારોનો સામનો કરી રહ્યા છો, તો આ સમય તમારા પક્ષમાં રહેશે. તમારું સમર્પણ તમને બીજા કરતા આગળ વધવામાં મદદ કરશે.
હા મિત્રો, 14 એપ્રિલથી તમને સૂર્યની કૃપા પ્રાપ્ત થશે. સાથે જ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે જે લોકો વેપારના સ્થળ સાથે જોડાયેલા છે તેઓને આ સમયે કેટલીક સમસ્યાઓ આવી શકે છે, પરંતુ સખત મહેનતના કારણે તમે તે સમસ્યાઓનો ઉકેલ મેળવી શકશો અને સફળતા પ્રાપ્ત કરશો. પણ મિત્રો, ટેન્શન રહેશે. આ મહિના દરમિયાન તમે માનસિક રીતે થોડા અસ્વસ્થ રહેશો, પરંતુ મિત્રો, આ સમસ્યાઓનો ઉકેલ જલ્દી જ બહાર આવશે. જે લોકો ખાનગી નોકરી કરી રહ્યા છે તેમના માટે આ સમય સારો છે. તમને સફળતા મળી શકે છે. 14મી એપ્રિલથી 15મી 20 મે 1925 સુધીનો સમય સૂર્યના મહાન સંક્રમણને કારણે કારકિર્દીમાં સામાન્ય કરતાં વધુ સારા પરિણામો લાવી શકે છે. હા મિત્રો. નંબર 3, કર્ક રાશિ માટે ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 14મી 20 એપ્રિલ 1925ના રોજ સૂર્ય ભગવાન તેમની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે પરિવારની દ્રષ્ટિએ આ સમય તમારા માટે મિશ્ર રહેશે. 14મી એપ્રિલની શરૂઆતમાં વ્યસ્ત સમયપત્રકને કારણે તમે તમારા પરિવારના સભ્યોને વધુ સમય આપી શકશો નહીં, પરંતુ પરિવારના સભ્યોમાં પરસ્પર સહયોગની લાગણી રહેશે. એપ્રિલના મધ્યથી ઉત્તરાર્ધ સુધી પરિવારમાં પરિવારના સભ્યો વચ્ચે થોડી પરેશાનીઓ આવી શકે છે. તેથી મિત્રો, 20મી એપ્રિલથી 15મી એપ્રિલ સુધી તમારે ધીરજ રાખીને આગળ વધવું જોઈએ, સમય સારો જશે. સાથે જ તમને જણાવી દઈએ કે બીમારીના કારણે પરિવારમાં જે સમસ્યાઓ ચાલી રહી હતી તેમાંથી આ સમયે થોડી રાહત મળશે. તમારી પત્નીના સ્વાસ્થ્ય અને તેની સાથેના તમારા સંબંધો માટે આ સમય અગાઉના દિવસો કરતાં સારો રહેશે. પરંતુ 14મી એપ્રિલથી 15મી મે સુધી તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર સંબંધો બગડી જશે. ઉપરાંત આ સમયની શરૂઆત તમારા માટે સંતાન પ્રાપ્તિ માટે અનુકૂળ રહેશે. પાંચમા ભાવમાં ગુરુના પ્રભાવથી તમારા બાળકોની વિદ્યામાં રસ વધશે. જો તમારા બાળકો લગ્નની ઉંમરના છે તો તેમના લગ્ન પણ થઈ શકે છે. તમારે પ્રયાસ કરવાનું બંધ ન કરવું જોઈએ. તે જ સમયે આ સમયે સંતાન મેળવવાની ઈચ્છા ધરાવતા કોઈપણ દંપતીની ઈચ્છા મે મહિનાના મધ્ય સુધીમાં પૂર્ણ થઈ શકે છે. મે પછી તમારા બાળકના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, કારણ કે તેની તબિયત બગડી શકે છે.
હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે સૂર્યના સંક્રમણની અસરને કારણે આ સમયે તમને તમારા સંબંધોમાં સામાન્ય પરિણામ જોવા મળશે. હા મિત્રો. અંક 4. કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી શું કહે છે કે 14મી એપ્રિલ 2025ના રોજ સૂર્યદેવની ચાલમાં પરિવર્તનના કારણે આ સમયે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને સારો લાભ મળી શકે છે. હા મિત્રો, ઉચ્ચ રાશિમાં જવાથી સૂર્યની અસર આ સમયે તમારા શૈક્ષણિક દ્રષ્ટિકોણને છલકાવી દેશે, જેમાં સૂર્ય ભગવાન તમને ખૂબ મદદ કરશે. હા મિત્રો, આ સમયે તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સફળતા મેળવી શકો છો. મિત્રો, આ સમયે તમે તમારા અભ્યાસ પર વિશેષ ધ્યાન આપશો. જેની પાસે કોઈપણ પરીક્ષા આવી રહી છે તેણે તેની પરીક્ષા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને તે બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, તો તમને પરીક્ષામાં ચોક્કસપણે સફળતા મળશે. જે લોકો લાંબા સમયથી વિદેશ જવાની ઈચ્છા ધરાવે છે તેમનું સ્વપ્ન આ સમય દરમિયાન પૂર્ણ થઈ શકે છે. સૂર્યદેવની ચાલમાં પરિવર્તન આવવાથી સૂર્ય ભગવાન તમને દરેક પ્રયાસમાં મદદ કરશે. તમારે માત્ર પ્રયાસ કરવો પડશે. હા મિત્રો, આ સમયે જે કોઈ પોતાની ઈચ્છિત કોલેજમાં એડમિશન મેળવવા ઈચ્છે છે તેઓ અમુક ડ્રોઈંગના આધારે સરળતાથી પ્રવેશ મેળવી શકે છે. આ સમયમાં તમારું સપનું પૂરું થઈ શકે છે. હા મિત્રો, આ સમયે તમે સખત મહેનત કરશો. સૂર્યદેવની ચાલમાં પરિવર્તનની સાથે આ સમય શૈક્ષણિક દૃષ્ટિએ ખૂબ જ શુભ રહેવાનો છે. મિત્રો, તમારે ફક્ત સખત મહેનત કરતા રહેવું જોઈએ અને તમે સખત મહેનત કરીને સફળતા પ્રાપ્ત કરશો. હા મિત્રો. અંક 5. કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી શું કહે છે કે 14મી એપ્રિલ 2025ના રોજ સૂર્યદેવની ચાલમાં પરિવર્તનને કારણે આ સમય સ્વાસ્થ્યની દૃષ્ટિએ અનુકૂળ રહેશે. હા મિત્રો, રાશિ પર સૂર્યની દૃષ્ટિની અસરને કારણે તમે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહેશો. તમારી અંદર સકારાત્મક ઊર્જા વધશે. માર્ચ પછી શનિ તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગોચર કરશે, જેના કારણે આ સ્થિતિ તમારા સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ અનુકૂળ રહેશે. માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની દૃષ્ટિએ અગાઉના સમય કરતાં આ સમય સારો રહેશે. પરંતુ મિત્રો, વૃદ્ધ લોકોએ આ સમયે તેમના સ્વાસ્થ્ય પ્રત્યે જાણી જોઈને બેદરકારી ન દાખવવી જોઈએ, કારણ કે અમુક અચાનક મોસમી રોગો તમને પરેશાન કરી શકે છે.
તમને ઇન્ફેક્શનને લગતી બીમારીઓ પણ થઈ શકે છે. તો મિત્રો, આ જાણીને સ્વાસ્થ્યની ચિંતા કરવાનું બંધ ન કરો. સ્વસ્થ રહેવા માટે દરરોજ યોગાસન કરો અને પ્રાણાયામનો નિયમ અપનાવો. તમારી દિનચર્યાને સારી દિનચર્યામાં બદલો જેથી તમે સ્વસ્થ અને સંતુષ્ટ રહી શકો. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે તમને આ સમયે સૂર્ય ભગવાનની કૃપા મળી રહી છે. હા મિત્રો. અંક 6. કર્ક રાશિ માટે છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે સૂર્યદેવની ચાલમાં પરિવર્તનને કારણે પ્રેમ સંબંધોની દૃષ્ટિએ આ સમય અનુકૂળ રહેશે. મહિનાની શરૂઆતથી મે સુધી દેવગુરુ ગુરુનું સંક્રમણ તમારી રાશિના પાંચમા ભાવમાં રહેશે, તેથી પ્રેમ સંબંધોમાં સ્થિરતા રહેશે. મે મહિનાના મધ્ય સુધીમાં પ્રેમ સંબંધ લગ્નમાં પરિવર્તિત થવાની સંભાવના છે. 14મી એપ્રિલના છેલ્લા કેટલાક દિવસોમાં પ્રેમ સંબંધોમાં સાવધાની રાખો જેથી કરીને કોઈ પણ પ્રકારનો વિચ્છેદ ન થાય. અંક 7. કર્ક લગ્નની આગાહીઓ કહે છે કે 14થી 15 એપ્રિલ 2025 સુધી આ સમય તમારા માટે મુસાફરીની દ્રષ્ટિએ સામાન્ય રહેશે. 14મી એપ્રિલની શરૂઆતમાં ત્રીજા સ્થાનમાં રહેલો સૂર્ય તમને ટૂંકી યાત્રાઓ કરાવશે. નવમા ભાવમાં ગુરુના પક્ષને કારણે તમે લાંબી યાત્રાઓ પણ કરશો. આ યાત્રાઓ ધાર્મિક અથવા તીર્થ સ્થાનોની હશે. માર્ચ પછી તમારા ત્રીજા ભાવમાં શનિનું સંક્રમણ છે અને ભાગ્યના ઘર પર શનિનું પાસા રહેશે, તેથી તમે લાંબા સમયથી તમારા માતાપિતા સાથે ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાનું આયોજન કરી રહ્યા છો. તો મિત્રો, આ સમયે તમારી મુસાફરીની શક્યતાઓ છે. તમે આ સમયે તમારા માતાપિતા સાથે ધાર્મિક યાત્રા કરશો અને આ સમયે તમે દાન પણ કરશો. આ સમયે તમને ગરીબોના આશીર્વાદ મળશે. મિત્રો, આ સમયે સૂર્ય ભગવાનની કૃપા તમારા પર રહેશે એમ કહેવું ખોટું નથી. હા મિત્રો. અંક 8. કર્ક રાશિની આઠમી ભવિષ્યવાણી શું છે કે 14 એપ્રિલ 2022ના રોજ સૂર્યદેવની ચાલમાં પરિવર્તનને કારણે ભાઈ બહેનના સંબંધોમાં મધુરતા આવશે અને આ સમયે તમારું પોતાનું ઘર ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. હા મિત્રો, જો તમે લાંબા સમયથી કાર, તમારું પોતાનું ઘર અથવા પ્લોટ ખરીદવાનું વિચારી રહ્યા હતા, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. બધા જ શુભ કાર્યોની શરૂઆત સાથે આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમારા ઘરમાં પણ શુભ કાર્ય થવાની સંભાવના છે.
હા મિત્રો, 14મી એપ્રિલથી 15મી 20 મે 1925 સુધીનો સમય તમારા માટે સારો રહેશે. આ સમયે જે કોઈ લોન આપવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, તમારા વડીલોની સલાહ લઈને જ બીજા પર વિશ્વાસ કરો, જેથી આ સમયે તમારી સમસ્યાઓનો ઉકેલ આવી શકે. હા મિત્રો, આ સમય સગર્ભા સ્ત્રીઓ માટે સાવચેતી રાખવાનો હશે. તમે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતિત હશો. મિત્રો, સલાહ આપવામાં આવે છે કે આ સમયે સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. કોઈપણ સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ લેતા રહો. સમય સૌથી સારો રહેશે. હા મિત્રો, તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમતી હોય તો શ્રી ભગવાનના બોક્સમાં શ્રી ભગવાનના, શ્રીના, શ્રીના, શ્રીના બોક્સમાં લખો હૃદયપૂર્વક અને વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી સૂર્ય ભગવાનની કૃપા હંમેશા તમારા બધા પર બની રહે અને તમારા જીવનમાં ભરપૂર ખુશીઓ આવે. હા મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું. આભાર.